તો દોસ્તો, અમેરિકન મકાઈને અમે કાપીને ગરમ ગરમ પાણીમાં બચારીને બાફવા માટે મૂકી દીધી છે અને બફાઈ ગઈ છે. અને અમે ઘરના ચારે ચાર મેમ્બરો મકાઈના દાણા છૂટા પડવા બેસી ગયા છે. તો બધાની અલગ અલગ રીત છે, કોઈ હાથથી, કોઈ ચમચીથી, તો કોઈ સોયથી પણ છૂટા પાડતા હતા. બોલો, તો હવે ધીમે ધીમે જોઈએ કેટલો ટાઈમ લાગે છે. લગભગ 15-20 મિનિટ થઈ હતી અને 7-8 મકાઈ અમે બાફ્યા હતા ટુકડા કરીને. તો જોઈ રહ્યો છો અલગ અલગ રીત. તો આ રીતે પણ તમે છૂટા કરી શકો છો મકાઈના દાણા. અને એક આ રીતે મોટું તબાસરું લો, એની અંદર બધા જ મકાઈના દાણા છૂટા પાડેલા નાખી દો અને એની અંદર તમે ડુંગળી નાખી શકો છો જો ખાતા હોય તો. તો પછી ડુંગળી તો અમે નાખી દીધી. એની પહેલાં તો અમે ડુંગળીને કાપી હતી હો પાછી, એ તો એક જ રીત હોય ડુંગળી કાપવાની. તો ડુંગળી કપાઈ ગઈ અને અમે અંદર નાખી દીધી. તો હવે કંઈક મસાલો નાખીએ આપણે. હવે જે ઘરમાં તમારા હશે ગરમ મસાલો કહેવાય, એ ગરમ મસાલો સાથે ટામેટાં નાખશો તો એકદમ મસ્ત ખાટો મીઠો સ્વાદ આવશે. અને જોડે લીંબુ પણ છે, તમને ધીમે ધીમે બતાડીશું. હા, લીંબુને આ રીતે તમે કાપી શકો છો. લીંબુ તમે ઊભું કાપો, આડું કાપો, કંઈ નુકસાન થતું નથી. અમુક અમુક જણ કહે છે ઊભું કપાય ના કપાય, પણ એવું કંઈ ના હોય. તો અમે લીંબુ કાપી દીધું, નીચોવી પણ દીધું. અને આ ગરમ મસાલો પણ નાખી શકો છો જોડે. તો જો તીખું ખાતા હો તો મરચું પણ નાખી શકો છો. અમે આ મરચાંનો પણ ઉપયોગ કર્યો છે. તો આ રીતે એક એક ચમચી પણ નાખી શકો છો અને વધારે પણ નાખીશું તમારા સ્વાદ અનુસાર. તો હવે આ છે ગરમ મસાલો, ચાટ મસાલો. લાગે કે આ મને સારો લાગશે એ નાખી શકો છો. પછી એને તમારે એક ચમચી કે એવું લો અને પછી હલાવી પણ શકો છો. પછી આ ધાણા જીરું પણ છે, તો ધાણા જીરું પર તમારા સ્વાદ અનુસાર નાખી શકો છો. અમે 2-2.5 ચમચી નાખી દીધી છે. તો હવે એને અમે હલાવી દઈશું. ચમચીથી પણ હલાવી શકો છો, પણ મેં મારી વાઈફને કીધું કે ઉપર મોટી ડીશ ઢાંકીને પછી હલાય, પણ તમે સાંભળ્યું તો હશે જ કે બૈરાઓ આપણું માને નહીં. પછી એણે નાની ચમચી લીધી છે અને આ એ હલાવી દીધી છે અને કમ્પ્લીટ થઈ ગઈ છે. અને એની જોડે જો આ નાખશો તો જોરદાર લાગશે. આ છે આલુ છે, એ તમારે બહારથી લાવવી પડશે, પડીકાની 5 રૂપિયાની આવે છે. તો 5 રૂપિયાની આવે છે, એક પણ લાવી શકો, બે પણ લાવી શકો, તમારી જરૂરિયાત અનુસાર આવી રીતે સજાવી પણ શકો. તો આ રીતે અમારી ઘમાસાન મહેનત બાદ ભેળ તૈયાર થઈ ગઈ છે અને હવે અમે ખાઈશું. તો દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આ રીતે જો તમે પણ ભેળ બનાવો આ વિડીયો જોઈને તો કેવી લાગી ભેળ અને કેવો સ્વાદ આવે એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો નવા વિડીયો સાથે. જય મહારાજ, જય હિન્દ, જય માતાજી.